Surat police દ્વારા ચોરી કે પછી ગુમ થયેલી વસ્તુઓ મૂળ માલિકોને પરત કરવા માટે તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજાય છે. ત્યાં સુરતના ઝોન છમાં પોલીસ મથકનો તેરા તુજકો અર્પણ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં જે તે વ્યક્તિને તેનો સામાન આપતા તેના ચહેરા પર આજે ખુશી વ્યાપી જવા પામી છે. સુરતમાં ચોરી, લૂંટ કે પછી ગુમ થયેલી વસ્તુઓ મૂળ માલિકોને પરત મેળવવામાં સહાય મળે તે માટે surat police દ્વારા કોર્ટના આદેશ બાદ મૂળ માલિકોને તે મુદ્દામાલ પરત કરવા તેરા તુજકો અર્પણ કાર્યક્રમનું આયોજન કરાય છે. surat પોલીસની ઝોન છમાં આવતા આઈ ડિવિઝનના ભેસ્તાન સચીન સચીન જીઆઈડીસી પોલીસ મથક તેરા તુજકો અર્પણ કાર્યક્રમ ભેસ્તાન પોલીસ સ્ટેશન ખાતે યોજાયો હતો, જ્યાં મૂળ માલિકોને તેમની વસ્તુઓ પરત કરાઈ હતી, જેને લઈને જેને પોતાના ખોવાયેલી કે પછી ચોરેલી વસ્તુઓ પરત મળતા તેમના મોઢા પર ખુશી જોવા મળી હતી.
આજે સીપી સાહેબની સૂચના અને માર્ગદર્શન હેઠળ આજે ઝોન સિક્સ ડી ઝોનના આઈ ડિવિઝન વિસ્તારના ભેસ્તાન, સચીન અને સચીન જીઆઈડીસી આટલા પોલીસ સ્ટેશનના જે જેનો મુદ્દામાલ પરત ચોરીમાં ગયો હોય કે કબજે કરેલો હોય તો એને પરત આપવાનો તેરા તુજકો અર્પણનો કાર્યક્રમ રાખવામાં આવ્યો. એમાં ટોટલ અઠ્ઠાવન લાખ રૂપિયાનો મુદ્દામાલ અમે પરત આપવામાં આવ્યો છે. સચિન જીઆઈડીસીનો અઠ્યાવીસ લાખ, સચિનનો અઢાર લાખ અને ભેસ્તાનનો અગિયાર લાખ, એમ કરીને ટોટલ અઠ્ઠાવન લાખ બ્યાસી હજાર પાંચસો ચોપન રૂપિયાનો મુદ્દામાલ જે તે પ્રજાજનોને પરત આપવામાં આવેલો છે.
એનામાં ટોટલ બાઇક કેટલી હતી અને કઈ કેટલા મોબાઈલ હતા અને કેટલા ફોન?
હા, એમાં ટોટલ વાહનની સંખ્યા એકત્રીસ, મોબાઈલ ફોન દસ અને રોકડા રૂપિયા એક લાખ સાત હજાર, ગેસના બાટલા અઠ્યાવીસ, લેપટોપ બે, સોના ચાંદીના ઘરેણાં ત્રણ ત્રણ સંખ્યા છે એની, અને મોબાઈલ પાંચ લાખ ચુમ્મોતેર હજારના છે ટોટલ. એટલા આપણે પરત આજે આપેલો છે.
surat police દ્વારા મૂળ માલિકોને તેમની ચોરાયેલી કે ખોવાયેલી વસ્તુઓ પરત લેવામાં તકલીફ ન પડે તે માટે કોર્ટમાંથી ઓર્ડર લઈ મૂળ માલિકોને તેમને વસ્તુઓ પરત કરાય છે, જેને લઈને લોકો દ્વારા પોલીસની આ કામગીરીની સરાહના કરાય છે. Bureau report, G twenty news.